નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ સોળ, મારું ઘર. મિત્રો, આ પ્રકરણના ભાગ એકના વિડીયોમાં આપણે જોયું હતું કે દરેક બાળકો અલગ અલગ વિસ્તારમાંથી ઘણા બધા બાળકો એ કેમ્પમાં શ્રીનગર આવ્યા હતા, જેમાં નસીમની જે શાળા છે શ્રીનગરમાં, ત્યાં મેદાનમાં તંબુ બનાવીને બધા બાળકો રહ્યા હતા અને કેમ્પનો જ્યારે પહેલો દિવસ હતો ત્યારે બધા જ બાળકોએ એમનો પરિચય આપવાનો હતો, જેમાં ભૂપેનના જૂથનો પહેલો વારો હોય છે. ત્યાં ભૂપેન આપણને બધા બાળકોને જણાવે છે કે ભૂપેન એ ક્યાંથી આવે છે અને તેઓ કેવા ઘરમાં રહે છે. તો ભૂપેન એ અસમથી આવે છે અને અસમમાં ખૂબ જ વરસાદ પડતા હોવાથી ત્યાં વાંસના થાંભલા ઉપર ઘરો બનાવવામાં આવે છે. તો તેમના વાત આપણે ભાગ એકના વિડીયોની અંદર કરી હતી. હવે આપણે આગળ જોઈએ. હવે ચમેલીનો વારો આવ્યો. તેણીએ કહ્યું, હું મનાલીથી આવું છું. આ પર્વતીય પ્રદેશ છે. અમારે ત્યાં ખૂબ જ વરસાદ પડે છે અને બરફ પણ પડે છે. જ્યારે ખૂબ જ ઠંડી હોય ત્યારે અમને સૂર્યના તડકામાં બેસવું ગમે. અમારા ઘર પથ્થરો અથવા લાકડાના બનેલા હોય છે. જુઓ, ચમેલી ક્યાંથી આવે છે? મનાલીથી આવે છે. તો મનાલી એ પણ એ ઠંડો પ્રદેશ છે, પર્વતીય પ્રદેશ છે. તો ત્યાં પણ ખૂબ વરસાદ પડે છે અને ત્યાં તો બરફ પડે છે. જ્યારે ખૂબ જ ઠંડી હોય છે ત્યારે શું કહે છે કે અમને સૂર્યના તડકામાં બેસવું ખૂબ ગમે છે ને અમારા ઘર, તેઓના ઘર શાના બનેલા હોય છે? પથ્થરો અથવા તો લાકડાના બનેલા હોય છે. ચમેલીનું ઘર કયા વિસ્તારમાં છે? તો ચમેલીનું ઘર એ મનાલીમાં છે, જે એક પર્વતીય પ્રદેશ છે. ચમેલી અને ભૂપેનના ઘરના છાપરામાં શું સમાનતા છે? એટલે શું સમાનતા એટલે કે સરખાપણું છે. તો ચમેલીના રહેઠાણનો પ્રદેશ એ મનાલી છે અને ભૂપેન એ અસમમાં રહે છે. બંનેના રહેવાના વિસ્તારમાં પુષ્કળ વરસાદ પડતો હોવાથી તેમના ઘરના છાપરા એ ઢાળવાળા હોય છે. આ સમાનતા છે.
જુઓ મિત્રો, આજે તમે જોઈ શકો છો બરફ પડ્યો છે, બરાબર? તો આ જે છે આ પ્રમાણે એ ધારવાળા હોય છે છાપરા. એ ભૂપેનનું ઘરના છાપરા પણ આ પ્રમાણે ધારવાળા હોય છે, જેથી કરીને વરસાદ પડે તો એ વરસાદ બધો નીચે પાણી તરત જતું રહે, નીકળી જાય, બરાબર? રોકાઈ રહે નહીં છાપરા ઉપર. તે પ્રમાણે છાપરા આધારવાળા બનાવેલા હોય છે. તો એ આ બે સમાનતા, બંનેના ઘર વચ્ચે આ એક સમાનતા છે. આ વિસ્તારમાં છાપરા કેવી રીતે ઉપયોગી છે? મનાલી વિસ્તારમાં વરસાદ ખૂબ જ પડે છે તથા બરફ પણ પડે છે. અહીં ધારવાળા છાપરા હોવાથી વરસાદનું પાણી કે બરફ છાપરા પર જમા થવાને બદલે ઝડપથી નીચે વહી જાય છે, બરાબર? ઝડપથી વહી જાય, ભેગું થઈ રહી નહીં. જેવો વરસાદ પડે તેની સાથે પાણી છાપરા જો આવા રાખ્યા હોય તો એ પાણી તરત ઉતરી જાય નીચે, બરાબર? તો એ રીતે તેમાં એ પ્રમાણે છાપરા રાખેલા હોય છે, જેથી કરીને પાણી જમા થાય નહીં અને ઝડપથી વહી જાય. પાકા મકાનમાં રહેવાથી કયા કયા લાભ થાય છે? મિત્રો, પાકા મકાનમાં રહેવાથી, પાકું જે મકાન હોય તો આપણને ઠંડી, ગરમી અને વરસાદથી રક્ષણ આપે છે. પાકા મકાનમાં આપણને ચોરી લૂંટફાટની બીક રહેતી નથી અને જીવજંતુ કે હિંસક પ્રાણીઓનો ડર આપણને જે બીક એ પાકા મકાનની અંદર આપણને એ ડર સતાવતો નથી, કારણ કે પાકું મકાન હોય એટલે જો આપણે એને બારણાં બંધ કરી દીધા હોય, બારણાં પણ વ્યવસ્થિત હોય ને બંધ હોય, એટલે પાકા મકાનની દિવાલો તો સિમેન્ટ, ઈંટ, રેતીની હોય છે, બરાબર? તો એ તૂટવાનો ભય રહેતો નથી, જેના કારણે આપણને જે હિંસક પ્રાણીઓનો ડર છે એ સતાવતો નથી અને પાકા મકાનમાં આપણે અને આપણું કુટુંબ સુખ શાંતિથી રહી શકીએ છીએ. બીજું કે વાવાઝોડા કે તોફાનથી પણ આપણને કશું નુકસાન થતું નથી અને પાકા મકાનમાં રહેવાથી આપણા જાનમાલનું રક્ષણ થાય છે. મિતાલી અને અનુજે કહ્યું. મિતાલી અને અનુજ રાજકોટથી આવ્યા છે. તેઓએ દરેકને રાજકોટના ચિત્રો બતાવ્યા. એક ચિત્રમાં ઊંચી બિલ્ડિંગો જોઈ. ભૂપેને કહ્યું, ઓહો, કેટલા ઊંચા મકાન! તમે લોકો કેવી રીતે ચઢો છો? જોયું મિત્રો, ભૂપેન એ એવા મકાનો જોયા ન હોય એવી વાત વિપેન ભૂપેન અહીં કરે છે. બહુમાળી મકાનોને જોઈને, એટલે કે એપાર્ટમેન્ટ. તો એ રાજકોટથી આવ્યા હતા મિતાલી અને અનુજ. રાજકોટ એ આપણા ગુજરાતમાં આવેલો જે જિલ્લો છે, એ રાજકોટથી આવ્યા હતા. તો ત્યાં આવી બિલ્ડિંગો જોઈને એના ફોટા બતાવે છે જ્યારે અનુજ અને મિતાલી બીજા બધા બાળકોને, તો ભૂપેન કહે છે કે ઓહો, કેટલા ઊંચા મકાન છે, તો તમે લોકો કેવી રીતે આની ઘરની અંદર આવા મકાનમાં ચઢો છો, એવો પ્રશ્ન કરે છે, બરાબર? આ મકાનો જુઓ અને શોધો કે તમારા વિસ્તારના મકાનો જેવા મકાનો છે. મિત્રો, શું તમે રહો છો? હા, ત્યાં પણ આવા વિસ્તારના આવા મકાનો છે છે ને? તો લખવાનું કે હા, અમારા વિસ્તારમાં રાજકોટના જેવા સાદા મકાનો, ઝૂંપડા, ઢાબાવાળા મકાનો જેવા મકાનો છે, બરાબર? અને બહુમાળી મકાનો પણ છે. ના હોય તો એવા અમારા વિસ્તારમાં નથી, બરાબર? તમે ગામડાની અંદર રહેતા હોય, બરાબર? તો અમારા ગામડાની અંદર આવા બહુમાળી મકાનો નથી. આ પ્રમાણે તમે લખી શકો છો. બહુમાળી મકાનોમાં ઉપર જવા માટે શું વ્યવસ્થા હશે? તમને બધાને ખબર છે હવે તો, બરાબર ને, કે બહુમાળી મકાનોના ઉપરના માળે જવા માટે લિફ્ટ હોય છે. તેના દ્વારા લોકો તેમના ઘરમાં જાય છે. આ ઉપરાંત અહીં દાદરની પણ વ્યવસ્થા કરવામાં આવી હોય છે, જેથી જ્યારે લિફ્ટ બંધ હોય ત્યારે દાદર પરથી ચડીને ઘરમાં જઈ શકાય છે, બરાબર ને? હા, ચાલો હવે જોઈએ. નવી દિલ્હી એ ભારતનું પાટનગર છે. નગરો અને ગામડાઓમાંથી લોકો દિલ્હી જેવા મોટા શહેરોમાં કામની શોધમાં આવે છે. આ લોકો શહેરમાં સ્થાયી થાય છે, એટલે ત્યાં જ રહેવાની જગ્યા શોધતા હોય છે. કાયમ માટે નોકરી ધંધા માટે આવતા હોય છે. દૂર દૂરના ગામડામાંથી મોટા શહેરોમાં કામ શોધવા માટે, કામ ધંધા શોધવા માટે આવી જાય છે લોકો, બરાબર? જેના કારણે શહેરોમાં આજે ખૂબ જ મકાનો બની રહ્યા છે, બરાબર? અને જગ્યા જે છે એ બધી ઓછી થઈ ગઈ છે, ખાલી જગ્યા જોવા મળતી નથી. અહીંયા ઘણા લોકો ખૂબ જ ઓછી જગ્યામાં રહે છે. ઘણા લોકો પાસે મકાન જ હોતા નથી, તેઓ ઝૂંપડપટ્ટીમાં રહે છે. કેટલાકની પાસે ઘર પણ નથી હોતું. આવા માણસોને જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જાય છે, રોડ પર, ફૂટપાથ પર, સ્ટેશન પર. તમે જોયું હશે મિત્રો, બરાબર? કે શહેરોમાં જ્યારે આપણે કામ ધંધાની શોધમાં ઘણા ગામડાઓમાંથી, દૂર દૂરના ગામડામાંથી લોકો જ્યારે રહેવા આવે છે તો તેમની પાસે ઘર હોતું નથી અને આપણે ઘર તો શહેરમાં ખરીદી શકાય નહીં. ભાડેના મકાનમાં રહેવા માટે પણ ભાડું જ્યાં સુધી નોકરી ના મળે ત્યાં સુધી તો ભાડું પણ ચૂકવી શકાય નહીં, તેથી ભાડેનું મકાન પણ લઈ શકાય એમ હોતું નથી. તો જે છૂટા માણસો એકલા નોકરી શોધવા માટે, કામ શોધવા માટે જ્યારે આવતા હોય છે તો ગમે તે રીતના રાત રાત્રે રોડ પણ સૂતેલા જોવા મળે છે, સ્ટેશન પર પણ સૂઈ જતા હોય છે કે ફૂટપાથ પણ સૂતેલા હોય છે. તો આવી રીતે આપણે શહેરની અંદર જોવા મળે છે. તો મિત્રો, આપણે ભૂપેન વિશે જોયું કે ભૂપેન અસમથી આવે છે. ત્યારબાદ ચમેલી, જે ચમેલી મનાલી એ પણ ઠંડો પ્રદેશ છે, ત્યાંથી આવે છે, ત્યાં પણ ખૂબ વરસાદ અને બરફ પડે છે. ત્યારબાદ આપણે જોયું રાજકોટથી આવનાર મિતાલી અને અનુજ વિશે, બરાબર? તો મિતાલી અને અનુજ જે રાજકોટથી આવે છે ત્યાં આવા બહુમાળી મકાનો જોવા મળે છે શહેરની અંદર, બરાબર? તો તે પછીના પ્રશ્નો અને ત્યારબાદ જે બીજા બાળકોનો જે પરિચય છે એ આપણે બીજા આવતા વિડીયોની અંદર જોઈશું. આજનો વીડિયો આપણે અહીં અટકાવીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળીશું.